આ મારી ચામુંડ હા.
અરે jayanti jokham હું કરે છે?
હો અલ્યા તૈરું છે એકાને લગાવવું હે.
આશ અને આ તો વાહન પડ્યા છો ગઈ નાખું.
શું કર્યું તે? ના ના કરવું પડે અલ્યા, ઘરનું કામ કરે પણ મેણું નહીં બલજી.
મારે પાછી ભાઈ એકાવું છે કા?
બરોબર છે બરોબર છે, ટેકો કરવો પડે, કોકના વાદે ના રવાય. કામ કર તું તાર શાંતિથી.
અને આવો આપણે કોમ ના કરીએ તો છોકરા પૂછી મળી જાય.
અરે ખાઈ ગયા હું પાછા તાર બસ કામ કર.
તાને કોમની તો થોડી મેં નિયત રાખા ગયા તાને. દાદા કશી બાત પડ્યો છે?
ઓ ભાઈ ઓય ઓય
ગા મજામાં?
લે આ સોતા ગા એક હારો ઉજળો થયો રે.
એ રાતે કહું રે છાતીએ કહું હું કેવું છે
તમે રશિયા રશિયા કહો ને લાગણા જ છો. અલ્યા હું મારા ઓછા તમે ગુલામી કરો છો બૈરોની. આ હું જતા જતા ચરી છી આમ.
એ જના મારી વાત તો ભાઈ. અહીંયા અમારા બહેનું એકાવું છે બાપનું અમુક કોમ કહીએ કે એવું નહીં કે આપણે
યાર અમારા ક્યાં બાબે બૈરો છે? એક જ બૈરો છે કે અમારા હતા ને હું?
અરે પણ થોડું આપણે ચોપું કરીએ હું નાના બાપના છે જાના છે.
એટલે આ ગુલામી ગુલામી થોડી ઓછી કરો ઓછી કરો, અમર અમર પૂરા થઈ જાઓ તમે.
અને એવું ના હોય તો આપણે થોડું બૈરાને ચોમ જતું કરાવવું પડે.
કદી ભાળ્યો લે? કદી ભાળ્યો છે મને? કદી ભાળ્યો? હા, કદી લોટો પડતા એમ કદી ભાળ્યો? તું જ આખો વાર ગુલામી ગુલામી કરતો રહ્યો તું જ.
અલ્યા ચીકો થોડું ઘણું આપણે મહિના કરાવવું પડે, એવું ના રખાય.
બલજી શું કહેતો તા?
હા આ મારું બધું મોટાઈ કરે છે. મને કે તમે વાહન કેમ કહો છો? આમ આપણે છોકરો જેખો ના કરાવવો પડે બહેના.
એટલે વના વાદે ના રવાય, આપણે તો જે કરતા હોય કરવું કરે તો ઉપર. હું કહું છું વાહન ગાવાન કહેતો હોય
એ મને કહે છે તમે આ વાહન કહો છો.
તું હેડ તો ખરો મારા હંગાતી. આ તને મેણું માર્યું છે ને, તું જોતો ખરો અમને ઘેર જઈને એને શું થાય છે, તું હેડ તો ખરો મારા હંગાતી.
એટલે કે હું કઈ મને લોટો નહીં પડતું.
પણ કોક બતાવતું હોય તો આય.
આ પાણી આવતું નહીં ના ડોહોય શિખર છો નાહી ગયો છે શિખર આવો તો લુગડો તો બનાવો. એ નાહી જાય છે ને મને શું સારું રહેશે. આય આય એ ડોહા વય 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 તારા લુગડો નહીં નહીં નાહી ગયો છે, ધોવાનો નહીં.
શું છે? જોઈ નાખું તું તે.
તો ધોવાન કરજે, ગોમમાં રખડવા જા કન તું ધોઈ નાખ.
હું એમને રખવા જવું કોઈ ગામમાં વાત કરે છે તે?
તાને તું ધોવાન કરજે તો હોમું બોલે છે.
હારું ધોવું હાખા હાખા કે પણ હાખા
ધોઈ નાખ. અલ્યા જે
જોવા દે કે પણ મન કોક આવતું કરતું હોય જોઈ લીધું.
હેડ હેડ તો તને ખબર છે આખું ગોમ જોડે તો હેડ.
હું આખું ગોમ તને ખબર છે પેલા મારી ગોમમાં આબરૂ કેટલી છે?
ધોવાન કર. હું આપણું તો તું ધોવાન કરજે, ધોવાન કર કે એક તો ધોવાન કર.
જો હું શું આ કાકી કેના શાંતિ પકડે તો તું આમ. હા હાખા તો હું હાખા તું એક કામ કરીશ ખાલી ખાલી વાટલો ભોગો ધોઈને ખાલી આમ.
આ ના ના, મારા ધોવું નહીં હોફર. આજે વાતાવરણ ગોબલું કર્યું છે કા તે મને તને હારું નહીં.
હા તાર ઘાઘરો એમ મેલે તારો મોં તો એ એ કેમ છે?
આઈ રહ્યો બધું છે, તારા લુગડો પહેરણ ધોતિયું બધું તો ધોઈ નાખજે પાછું કીધું.
હા હા રે
અને મોંઘું છું, મને હારું નહીં તે,
હું કીધું હું કીધું
મને હારું નહીં તે મોંઘું છું. ધોઈ નાખજે જા, ધોઈ નાખજે.
હારું જોવું છું પણ હું કા મેલી દી હું કા લેવા તે આ નહીં કોમ કરતો દેખાતું તને?
હાર કર, કોમ કર.
એ ઓછી આ ડોશી આબરૂ કાઢે છે મારી હો. આ ગોમમાં મારી હેઠ જ કેટલી છે બધી હો. આ કોઈ ભાવા નહીં ને કોઈ તો પછી મારે ઉપાધિ ના થાય પાછી વાસામાં
અલે આજે ગોતો હો થયા.
નહીં જોતો તો ખાલી હું તો તો કોઈ આવતું તો નહીં કઈ એમ.
No, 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 no.
હાય થાકી ગયો. આ ઓછી ડોશીને જબરું ખડાયું થારી હો કે દુઃખ ના હોય ડોબું વળગ્યું આરીએ.
સચી તો કામ એ તો મને લાગતો નહીં. અરે તમ તાલા એ બાલવટિયાન જેવી વાતો નહીં ચાલતો.
બલજી એટલે ગામમાં કોની પીપુડી ના વાગતી હોય ને એ બધા હોય તો વગડોમાં વગાડે, તમને ખબર નહીં હજી તાને.
પણ મુઢા પે કહી દે, મને મનથી ખોટું લાગ્યું, પણ આપણે ગલ આપણે લઈને બેઠા, મન તો આપણે કેવું સંસાર થાક આપણે માયા
કહું છું તમે હજી જોયું જ નહીં બલજી પાછા. હજી તો અસલ નજારો તો તમને અમે બતાવું છું, પછી ખબર પડશે કે આ ગગલો હું હું કોમ કરે છે, હું હું કોમ નહીં કરતો.
એવું છે.
તાણે
હું તો આ તો કાયમ કીધું ફ્રેશ થઈને રાખેલું, આ તો પહેલા કીધું પહેલા બધું કોમ કરી દી ગેલ
ભલે ભલજી હજી તમને ખબર નહીં, ખાવાના દોત અલગ હોય અને સાબાના દોત અલગ હોય પાછા.
એવું હોય એમ તા.
તાને એ તો બોલ ગમે તે ભડાકે ને ભડાકે, પણ એ તો ઘેર હોય ને તાને ખબર પડે, એ તો કશું ના હેડ.
એ તો વાત સાચી છે, એને ગમે તેટલું વાત બસ ધધો નહીં બેઠો બોલ્યા ખાધા રાગ રાગ આય તું.
હેડ ઉતાવળ ઉતાવળ
અરે તો હા પથરા ઉપર હતા
ડોશી તું તો સાપરામ થઈને ઊંઘે કે શાંતિ છે?
જોયું જોયું કા
અલે ડોહા ડાકા હડા છે.
આ નહીં તો હતો પાછી નહીં પણ મારે શું કરવા લેવા દેવા આટલું બધું આમ?
લ્યા વાંધો બહેનું માલા છે બહેનું હું તો ખલો. અરે લુગલો તો લુગલો
આ હાથ પૈ ગયા છે કોસા.
પણ તું સાપરામ થઈને ઊંઘું તારે હું બધું કામ કરી નાખું છું તું જા
હરખો તારો જે પાછો કીધું.
હાર જા.
અને કાંઈ લુગડું માટી વાળું ના થવું જો અને કાડો ખબર છે કે
તું હારું કોક ભાળશે તો મારી આબરૂ જવા તું ધાકું પછી જાય એક તો આમ.
તાને કના ડોહા હું કરે છે? તું એકલો નહીં કરતો નવાઈનું.
હારું બીજા ભાઈ નું ભગવાન કર ને તું એક તો
આ તો હું આવું બોલે છે, હું આવું બોલે છે.
તો પણ પછી ગલી હું કા કરું છું આવી આમ? હે હા સાહેબ
કલી કલી હમણાં ફળી વાળો અને હું આ ઊંઘું છું.
સાપરામ થઈને ઊંઘ પણ ઊંઘ હોય તારે.
તું ધોવાન કર, શાને ધોઈ રે જા, તું શાને નરવો છે.
તે મારે બીજું કામ કરવાનું છે હજી કે બીજું કામ કરવાનું છે?
હજી તો સોન ને બધું ભરવાનું બાકી છે.
ફોન ભરવાનું છે?
ઓવે તો ઉતા કર, હેડ જલ્દી.
તું હવારે નતું ભર્યું?
હા, હું કચ્છું કર્યું નહીં, મને તાવ આવ્યો છે ને તે કચ્છું કર્યું નહીં આખા દાડામાં.
હવારે નતું ભર્યું?
જોયું ભલજી, આ જોતો
હું તાને હું કીધું
જા ને તારા એક તો
ખરો મારો વર્ષો ધોવે છે, કોઈ ધોવે છે
આ મને તો આદત ખબર પડી.
અમે પડી
આ ગગોલ બૈલાના ઘાઘરાએ તો હોય આ તો અમુક ખબર પડી કે બધાને આવું હોય છે.
તો તવન આઈને ધમકાવતો તો ને, એટલે મને તો રોજ આ નાત્ર જોઉં છું હું તો.
કાયમિક જોવો તો તાનો આમ તો જેટલી આમ બાલવટિયાની એ બતાવે છે.
તાણે તાર પર બતાવશો જોયું તો ડુબડું ના હોય તો આપડા કતી કતી ના ખાશું.
જોવાન તો બોલવું નહીં, આ તો બધી વાળી કલા જોઈ રહી છે.
હા હા
યાર, તારી જોનતીલાલ ને આવી જતી જાતો.
ગગા ખાધો શું છે ભાઈ?
ઓ ઓવા હાથ પગ દઉં છું ભાઈ.
હું છે ભાભી મજામાં?
હું ખાજે ભાઈ.
બધા
હા તો તો સોકા
એ માં ડોહાન કોમ કરવા દે કે શેમ આયા છે?
હા
આ હું કને આ બધું કેસલ હેક તો
કોમ કરાવો છો? એ
ખુદ.
ઓહો
લુગડા જોડાતો તો
ના ના જંતરા હાથ પગ ધોયા જો મારા.
ઓહો ઓહો, વળી લુગડા વળી.
વતનનો ગાજર ખાય છે ગગો.
હું કેવું છું અભરક ભાભી, તાન તો
ગગા
હા, હું તો ભાઈ બધું કરાવું છું ડોહા, પણ મને થતું નહીં કાંઈ એટલે
સોને ભરાવતો છો. હા ના ના બરોબર છે, લુગડા બુગડા ધોરા બને એટલે ફૂટે ગગાને થોડી કસરત થાય.
કારણ કે છે ને આ વાતાવરણ કોબળો કરે છે કે પણ
તાકડા તાકડા છે સોચી આ એક તો આર્યા હોય કન.
ઓવા ઓવા ના ઓ બરોબર છે.
મને આવ્યો છે તાવ.
તાવ આવ્યો તો તમે તો ઊંઘી જ રહેતો હોય તો ના હોય તો રોટલો કરાવો કે.
તમારે ઊંઘી જ લાવવાનું.
અલ્યા ભાઈ, રોટલો તો એમને યાર તો કારણ કે છે ને બળે છે.
અલા
હા
અલા તો રગનો કાથો છે, કારણ કે કોમ કરશે.
ઓવા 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 વાત સાચી છે.
રગનો કાથો છે.
ઘણું ખાધેલો ગુંદ છે, ઘણો ખાધેલો છે પેલો તો, એટલે તમે તાર દાબી દાબીને કોમ કરાવો.
ઓવા આ તો
અલ્યા યાર, મારો ડોહો તો વાટકામાં નહીં ખાતો, ટોકળમાં ખાય છે.
હા
આ તો નેનો હતો ને તો આખી બહેની ને બહેની દૂધ પી જતો.
ઓવા
એટલે છે ને આ બધું આ બધું ખાધેલું કોમ હું વસૂલ કરાવું છું.
એક લગ્નો કાથો કોમ તો કરાવજો.
તારે શેમ ઉતરી ગયું છે મોઢું?
હાથ પગ ધોતો તો
હા
અલ્યા ડોહા, તું તો લુકડા ધો, લુકડા ધો,
વતનો ગાજર હાલત છે કે
બેહાડો બેહાડો બેહાડો, એક બે બીજા મેલો કે.
હેડ લુકડા ધો.
બેટા? વતનો ગાજર હાલત છે કે
અલ્યા
બેઠો છે,
હા
કેવા લાગ્યું છે?
મેઠો મેઠો.
બરોબર છે બરોબર છે. પેલું તો પાવર કરતો હતો ને ભલજીને કહેતો હતો કે હુકા
તો
એ હારું, તમે જજો, આ ડોહા લુકડા ધોવા જશે.
વાહન ધોવો છો.
હાલ ભાભી દોવા દ્યો.
ભાભી હું શું કેવું છું, આમ હાબુ આલીને બરોબર બરોબર તમે તાર ધોવડાવજો, એને પ્રેક્ટિસ પડી જઈ છે.
હા,
અને પેલા કાગડે કાલો દાગ બાગ લઈ જાય ને તો બુલા છે થોડો આમ હાપજો.
એ તો પેલી પાવડરની કોથળી નોમ ચિકન બોલી, મને તો આવડતી નહીં.
હા, નીલમા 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 પાપને થેલીયા લઈ આવજો.
હા હા, એ રે
હા, અમે જઈએ છીએ.
એટલે અમે તું
લે.
કે તું ડોહા
વતના ગાજર ખાધે ગલડા
એ પણ આ થકી જરા થોડી મર્યાદા રાખજો, મર્યાદા રાખજો, આમ નહીં ખબર પડતી મારી ગોમમાં હેઠ કેટલી ચાલી આમ
એમાં હાની મર્યાદા ડો ડોહા. અને હજી તો મને મને ખબર થઈ જાય છે, ખબર પડે તો બેજા.
પણ તો હું ડોશી આવું તો ના હોય, આખો દાડો તો પછી કામ કરાવવાનું હોય.
ડોહા મન દયા પડે પણ તું બેજા.
જો કહું લે મેલ જ બારે બધાને
મને મને તાવ આવ્યો છે કે એટલે નકર હું તને ના કે બેહી જા હેડ.
પેલા જવાનતીલાલ ને મારી આબરૂ કાઢી નાખી ગામમાં, હું કહેવાની કે આમ એક બાજુમાંથી
તું રોવ કે નારો પણ લુગડો તો તારા પહાડ જ તું રબાનો છે.
ધોવું છું લુગડો, તું જા હાલ, મારું પણ નથી થઈ ગઈ મારે બધી આબરૂ ને
બેહી જા હેડ. અને પેલું હજી તો સોન્યા પડવાન છે, જેટલું કોમ બાકી છે.
બધું કરું છું, જા. મારી આબરૂ ની પથારી ફેરવી નાખી આખી.
બેહી જા.
હા નહીં એટલી મારી હેચત હતી ગામમાં.
અને ડાઘા ના રૂપાસા.
હારું જવાનું કે તું કોણ મેલો કંટાળી પડશે.
તો તે તો કામ આજ તો બહુ ખુશીનો મન તમે લાલો લગાવ્યો ગયો. મારા કેટલું દુઃખ તમે કાઢ્યું ગયો.
દુઃખ તો કાઢ્યું બલજી, વાત સાચી છે, પણ અમે એ ગગાની તાકાત નહીં કે તને આમ મગની મરી નોમ લે.
પણ મને આ આવતા ને જતા જ્યાં ના અલે બલદી અરે પણ દંતી જોખમ હું કદી આલી હતી બૈલાન લુગડો ધોઉં છું.
ના, તમે કદી નહીં જોતા, પણ ભલજી અમે તો કોઈ દાડો જિંદગીમાં તાવને ખીજાવે ને તો ગદ્દી મારું નોમ લઈ લેજો ખાલી.
વાત સાચી છે. મને તમે બોલો તો તમે મને હું હું આવે છે બોલો.
વાત સાચી છે ભલજી, અમુ દુઃખ છે તમારું.
પણ જોખમ મારું કેવું મારા અંગાથી આ ઘેર લઈને હું તને અસલ દૂધ ઓ એકલા દૂધની થામે લઈને પાઉં.
ના ના ભલજી, એ ભલજી મારા સાપીઓ નહીં આપવું યાર.
ના ના હેડ ના ના જોખમ આજનો દાડો તારા અંગાત થાપી આપવું જ પડશે.
ના ના ભલજી, રવા દો કે મારા સાપીઓ નહીં આપવું.
પણ અલે મોલું નહીં થાય, પાંચ મિનિટમાં હું થાવ કાલ દે.
એ ભલજી સાચી વાત કરું ને સા રવા દો કે યાર, મારે શું છે ઘેર થોડું કોમ છે.
અરે યાર તમારે તો બે બે છોકરા ન કર્યો દોહી દોહાન દીપુ ધીમો તમારું હું હાલ
એ બધી વાત સાચી છે ભલજી, પણ હું શું કહું છું, કોઈ ખબરતું તો નહીં, કોઈ નહીં, પણ હું કહું છું મારા યાર ઘેર નહીં તો સોન ભરવાનું બાકી છે.
હોય તો કોણ હોય? અલે તો કેમ તાલે આવું થા?
હોય તો ખરું જ કઈ યાર, તને વાત કરો છો તે દુઃખ તો હોય કે ભલજી.
આમ તાલે આવું દુઃખ થા?
આપણે સોરીમાં વિવાહ કરવા બેઠા હોય ને એટલે પેલો ધૂણો નહીં ફેલાતો, આ એ ધૂણાનો જો જો હવા આડી હોય ને એ બધા આ તો થોડું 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 બધા હોય,
થોડીમાં હોય તને? હા બધા આ પહેરેલાલ બધો ના આવું હોય જ તન
બધાને દુખતો હોય. પણ આ તો શું છે, પેલો લક્કરનો લાડુ હોય ને ભાઈ, એ બધાના થોડો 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 બધાને ખાવો પડે.
વાત હાચી. પણ હું તો ધોનથી તો માલ મનથી જેવું હતું ખબર ને કીધું આ તો માલા એકલાના જ છે કીધું આવું
ભલજી ભલજી આ તો શું છે, બધાને દુખતો હોય, પણ આ તો હવને વેસાતું વેસાતું બધાને ભાગમાં આવ્યું હોય ને એ ભોગવવું પડે.
વાત સાચી. પણ આ તો બધા અંદરની વાત કોઈ પેટની વાત કલે ના.
આટલી ઘડી હું તમારા પાસે જાઉં છું ત્યો બરોબર, પાસે એમનું ખરું છે બધું હું મારા નજરે નજરે જોઉં છું. ભલજી તમે રોજ વાહન ઘસી ઘસી ઘસીને ધોવો છો, હું કદી તમારું નામ લીધું
જોઉં કોઈ દાડો ધોનથી તો તું મને નહીં કીધું હો.
કીધું કદી?
ના તદ્દી નહીં કીધું કદ
સાચું બોલો, મારી મારી સોગન ખો.
તમારી છોકરાને બોલું કદી માને કોઈ દાડો તમે નહીં કીધું
હા, મનની વાત મનમાં રાખવી પડે બલજી. આ દુઃખ કોઈનું બતાય નહીં.
નહીં.
હું છે આમાં વાટવા જઈએ ને તો ઘણું ફેલાય પાછું.
વાલું આ બધું ફેલાય.
કારણ કે આ ગગાઈ શું કર્યું? આ કઈ દુઃખનું ડોબું વાળ્યું કે
હા ગગન આપે છો, ગગન આપે કહેતા કોઈ દાડો કદી હું કદી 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 નહીં.
કદી નોમ નહીં લીધું. અને લેવાય ના આવી બાબત છે તો નોમ કાબરું કોની જાય? આપણી ના આપણી.
આપલી ને આપલી આવજો આવજો.
હારું લે હળો બલજી. હે બલજી આવજો તાન હો.
આ તને તો કામ એક વાર મુદ્દાની પાદોશીની વાત તો રહી જઈ માલા.
અલે હજી હું નહીં જાય સવારી તારા.
અરે માલા પાદો ભૂપતિઓ નહીં લાતો.
જો પેલો પોપટિયો.
ઓ એના જ બૈલી પોણત માં દઈ દે એ રાત ચોક લખડવા ના બાતે નહીં પોકાલ્યું તાને.
હા, હું વાત કરું છું.
આજ તો લગભગ એને પોપતિયા માલ છે જ તાને.
હા, હું વાત કરું છું.
આ નક્કી મને વાત ખબર ચાલી
પણ પોપટિયો મારો વર્ષો પાછો આમ સોદો છે પાછો.
તે પણ પેલી દટલી એકલી પાવા નાઈ દઈ દાદા તેનું
એ વાત સાચી છે. આમ તો હું શું કહું છું, બે ત્રણ વધારે ઠોકર ને તો સારું છે વળી.
ઓમે કાંઈ પોખો ફુગલા ફુગલા કરે ગલત ના કોઈ
એટલે આજકાલ ઘણું ઉડે છે વળી પાછું. ઓવા બે ત્રણ ઠોકવા જ દે તો તું તો. એટલે હું આપણી ટીમમાં કોઈ કઈ ભેળાય તો આમ બેહ તો ખરો કા. એટલે આપણી ટીમમાં કોકને ખબર પડે કે આ બધી ગેંગ એક જ છે.
વાત એક જ.
લેડો તાન ભલજી, મારે સોન ભરવાનું મોડું થાય છે ભાઈ. તમારી વાતોમાં વાતોમાં મારે વળો કરવો.
પણ મારી વાત અદલ નહીં આલે.
અદ્દલ છે, અદ્દલ છે. હું નેકળું તાન હો. આ તો લાડવો છે તે બધાનું થોડો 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 ખાવો પડે.
હાલ આવજો.
વાહ જીજે વાહ જીજે વાહ.